અડાજણ વિસ્તારમાં સૌરભ પોલીસ ચોકી પાસે બીટેક અભ્યાસ કરતી વિદ્યાર્થીની આત્મહત્યા કરી લીધી છે. વીસ વર્ષીય વિદ્યાર્થીનીએ નાપાસ થતા ટેન્શનમાં આવીને આત્મહત્યા કરી લીધી છે. સુરતમાં વિદ્યાર્થીઓમાં આત્મહત્યાની ઘટના ચિંતાજનક વધી રહી છે, ત્યારે બીટેકની વિદ્યાર્થીની આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ છે. વાત એમ છે કે અડાજણ ખાતે રહેતા અને મુંબઈમાં જીએસટીના આસિસ્ટન્ટ કમિશનર કે વેંકટેશાની પુત્રી વી મનુશ્રી વેંકટન નાયક તેમને સ્ટેટ કોલેજમાં બીટેકનો અભ્યાસ કરી રહી હતી. ગત સાંજે ઘરે પ્લાસ્ટિકની બેગ સાથે, એટલે કે પ્લાસ્ટિકની બેગ માથે પહેરીને બેગ બંધ કરી આત્મહત્યા કરી લીધી હતી. જેની જાણ થતાં પોલીસની ટીમ સ્થળ પર પહોંચીને પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં મૃતક પાસેથી સુસાઇડ not મળી આવી હતી, જેમાં લખ્યું હતું કે મારા મૃત્યુ માટે કોઈ જવાબદાર નથી. વધુમાં જણાવ્યું હતું કે તમને બંનેને અભિમાન થાય તેવું કોઈ જ કામ કર્યું નથી. જો મેં વધારે મહેનત કરી હોત તો પરિણામ કોઈ બીજું આવત. હું ભારણ બનવા માંગતી નથી. આગામી સેમેસ્ટરની ફી પાછી મળી જાય તે માટે કાગળિયાની પ્રિન્ટ કાઢીને છે. આ સુસાઇડ not તેણે અંગ્રેજીમાં લખી હતી. વધુમાં મૃતકને અન્ય એક ટ્વિન્સ બહેન છે. વી મનુશ્રીએ થોડા સમય પહેલા જ બીટેકના સેમેસ્ટરની પરીક્ષા આપી હતી, જેમાં નાપાસ થયા બાદ માનસિક તણાવમાં આવી ગઈ હતી. તે દરમિયાન અંતિમ પગલું તેને ભર્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.